મારું ઓળખું ચૂંટણી આવી છે. ચૂંટણી આવી પણ મને લાગે આમાં ફ્લેગ બાળે બધા બેઠા છે, પણ આમાં તો કોઈ દેખાતું નહીં છે. જ્યાં જ બધા ઘરે જ આવી છે પેલા ને કે અમે દુકાને જ બેઠા છીએ, અમે નવરા એકલા જ બેઠા હોય.
રઘુજી, મારા ફ્રેન્ડ પૈસા નહીં કે આ હાલ ઊભો થઈ ગયું સરપંચમાં.
હા. તો હાડો, હું પૈસા આલું, ઊભા થઈ જાઓ હાડો.
એમ તો યાર ના પૂછા, આપણે મળે જેવા ખબર હે ને તમે.
ચમ? તો ખબર છે, દારૂડિયા જ છો તમે અમે, એટલે તમે કોઈ વાટે ના આવે.
તમે તમે ઊભા રહેવાના સરપંચ.
એટલે રઘુજી, રઘુજી, આપણા ઘરે
સરપંચમાં મારે નક્કી નહીં. હા.
અરે આગળ
આવો ને.
ચમ?
આવલા સર, ચૂંટણી આવી એટલે કો બધા મીટિંગ કરવી છે.
આગેવાન ઢગા.
હારું હાડો આવો.
જો ઘરે પાકો, હું આવું આગળ.
તમારે ઘરે ને?
હા, અમારા ઘરે જો.
હારું હાડો, અમે તો હાલો લે આવો. મારે નક્કી નહીં, હું ઊભો રહું કે ના ઊભો રહું.
એવું.
હા.
દોડો.
હાલો, આગેવાનના એક જઈને બેહા પછી તો આવો.
લા મારું ઓળશ્યું ડોશી છે ને જતી રહી છે એન પિયર, અને ઘરના બધા કામ મારે કરવા પડે છે હવે રોજ. જો વાળવાનું, વાણ કરવાનું, ધોવાનું, ખાવા બનાવવાનું, ખાવાનું અને પછી
એટલે રજાજી આમાં
શું કામ હતું આગેવાન?
ઈ કોમ તો કઈ નતું. હેડો, આ ચૂંટણી આવી એટલે અમારા ઘરે જો હેડો, હું બીજા હાથતા આવું.
હા, એ તો ખબર હે. તમારા ઘરે
રઘુજી પેલા ગયા તો એ તો અમારા ઘરે પહોંચી જાય. તમે જો, હું મગનજી હાથને આવું તો જો તમે.
વારો વારો, હું આવું. સારું, જલ્દી આવજો પાછા. અમે તાપના હું તો આજે બેહી રહું. પંખો જ છે ને.
એટલે મગનજી તો આવો પણ નથી. ચૂંટણી આવી તો હેડો, અમારા ઘરે બધા આ હેડો તમે તમારે આવું ને.
અમે તો આબુ છે તો આવશે ને પાછી.
હું મારું ઓળશું ફૂલી ગયેલા એ ફુગ્ગો ફૂલા ને એટલે જ ફૂલ્યા છે. તો ફૂલ્યા તો ફૂટશી ખરા.
આ કાળિયાને તો વોટ જ નહીં આલવાનો અમને. આપણે રહેવાના જ નહીં યાર કે ને આખો તો ટચ ટચ કરે અ.
કારણ અને આગળ પેલા તમને પેલા
તો
કોણ?
અઢીલોજીન, કડવાજીન, મગનજીન બધા.
મગનજી તો હાલ એટલે ધજન મન બોલા નાક મારો હું ચા ચા ના ફૂલી ફુગ્ગો ફૂલે એટલે ફૂલી નીકળી જાય તો.
હા.
અને અઢીલોજી બધા ક્ષેત્રમાં જાય કોમ થોડું
કેમ?
ચાલ આવશે રે.
તો હોત પડશે આમ તો.
હા, અરે મગનજી તમને નહીં બોલાવતા?
શી ખબર ફૂલી ગયા ને આમ ચાલી રી હશે એના કોઈ પડી.
એ આ ને એ ને ઈર્ષા ખાતી હશે.
તો મગનજી આપણે આ આગેવાન આપણે આટલા ચાર જણા કોઈ મીટિંગ કરશે.
એટલે પણ અઢીલાજી ફોન કર્યો તે એ કે મારે આગે ને એવું સોચ પડે એવું છે, તમે જે હોય મને પછી હોદના હું તમારા ઘરે આવીને મને કહેજો.
હા.
તો એ કે હું અવરાય ને તો હું કલાકમાં ને ઘણી વાર હું આવતો જ રહું એમ કીધું મને.
અને પેલા આયા કડવાજી.
ઈ તો બહાર ગમતો.
હવે સર મીટિંગ કરવા નથી એમ તો કહો.
ચૂંટણી નહીં આવતી?
શું કરવાનું?
ઊભું નહીં રહેવું પડે સરપંચમાં હવે.
વળતો પેલો હતો. એ આગેવાન, અમે ચાંદના બેઠા અરે બે કિયા પાણી પાન વિચાર નહીં.
હા, તમે આડા બેહાર્યા પણ આમ ઊંચું તો તાકો આમ.
અને આ માટલું શીરો.
પાણી અમારે પીવું પડશે.
તમે આડા બેહાર્યા
એટલે એમાં કોઈ ના પી લેવાનું ઊભું થઈ. એટલે મગનજી, એટલે તમે ભૂલી જાઓ, તમે એમ કહેજો મને.
આ લોકો આડા બેઠા.
મોઢામાં તો મગ ભર્યા છે, મગજને મગ ભર્યા છે.
બોલો જ લે, મગને મગ ભર્યા આવ્યું અમે.
રઘુજી, બંધ બેહો.
શું થયું પણ એમ તો કહો.
હું નહીં ચાલે.
એટલે રઘુજી ભીગજો હવે યાર, બોલું બોલ ને કોઈ નહીં. તો બે વખત તો આયા કેટલું મહત્વનું.
લો આગેવાન, તમારા ઘરે તમે જ ના પાવો પણ અમે પાવો.
માર નહીં પીવું હોય ને પીવતા તો.
એ દાદાજી, તમે ઓમ ફરીને આવો યાર, ડાયરેક્ટ કૂદકૂદ ના કરો મોસામાં. એટલે પણ શું કરું યાર, આગેવાન યાર ઘર છે તોય આપણને પાણી નહીં પાવે.
એટલે હવે એવું કોઈ ના ઘર સમજીને પી લેવાનું હાથે પાણી.
એ આગેવાન પાણી ના પાવી યાર. એ ઈયન ઘરે આયા
પણ તમે ભાઈ નાખો શું ભાઈ બધું લૂંટાઈ જાય તમારું?
બરાબર ફોન
એ તો પેટમાં કાઢેલું પાટણ થઈ જાય મગનજી, તમે યાર ને ગાડી ઊંચું યાર કરો યાર.
ના,
કહું છું ભૂલી જાય.
વાયને શું છે લ્યા, બોલતા જ નહીં. નક્કી મુંડા મગ ભર્યા એ મગનને હવે.
એટલે ના પીવું મેં કોણ અમાર અમે એટલું બીજું કોઈક પી જાય એટલું હા અમને પુણ્ય મળશે.
તમારું નહીં.
લાવ મૂકી.
એટલે હળો હવે બીજી કશું વાત નહીં રાખી.
આગેવાન નક્કી હોય ચીબરી ધચેલી. એ રઘુજી, વાયન બંધ કરાવો તમે.
વાત છોડે બધી વાત.
એ મેરુજી, આપણે બંધ થાજો.
એટલે પણ તમે શું થયું છે એમ તો કહો.
એટલે રઘુજી બંધ થઈ જાય, શું બોલ જાય બોલવા દો. એમ આપણે ખાલી એટલું કેવું છે કે મારા સરપંચમાં ઉભું રહેવાનું છે, આપણા ગામમાં બીજું કોઈ ઉભું થવા માંગતું નહીં, એટલે હું એકલો ઉભો રહું છું.
એ આગેવાન, કોઈ નહીં પુરાનું, હું પુરાય, હું પુરાય. આ ફેર તો તમારા વિરોધમાં માર પુરાવું હોય ચાલો.
તે ઉભા રહો તે કરે ના પાડી તમને પણ.
આ ફેર તો હું જ પુરાવાનો.
હું તો ના પાડી ઉભા રહો, જેને ઉભું રહેવું પડે.
લે ભારો ભારો રઘુજી, મગનજી, એક વાત કહું, તમે ગામમાં કોઈનું કદી હાર ના કર્યું એટલે તમારે એક વાટે નહીં મળવાનું.
સાચી વાત છે, એ વાત સાચી બાબુ.
આપણે તો આગેવાન કોરા જ
તમે કોઈ દાડો ગામનું સારું વિચાર્યું? તમે કોઈ વોટ નહીં આલે, અમે તમે ઉભા રહો કે ના ઉભા રહો.
મનોટ ના આવે. અલ્યા મનોટ મનોટ બધા લાઈન લાગશે, લાઈન.
લાઈન તો લાગશો હવે, લાગશે તમારે તો લાઈન લાગશે આટલે પાટણ જેટલી.
સાચી વાત. એ પાઉ શેની લાઈન લાગશે?
તો રઘુજી
શેની લાઈન લાગશે? એટલે એને છે ને ચીબરીઓની લાઈન લાગશે. એ મેરુજી, તમે ચાંદની વાત ના બોલો, બંધ થાય છે, નકર એક બેટા જે સાચું કહું તારી તાકાત છે. મેરુજી, એટલે તારા જેવી ચેટલી ચીબરીઓ આવી હ.
મેરજી મેરજી બંધ થઈ જાઓ, મેરજી બંધ થઈ જાઓ. હાલ આપણે
હું ઓટમાં ભર્યા ને આગેવાન, સુખી વાત છે.
પણ ચો ના પાડે તમે વોટ આલતા ઉભા રહો.
પણ ઉભા રહેજો તો ના છે.
હું તો
હા
સારું,
ના પાડી કીધું જેન ભાઈ જેન જેમ વોટ આલો સી જાય એમ.
હા, આપણે આગેવાનને ટાલવાના છો જો તમને કહો બાબુ.
કશું વાંધો નહીં. ભાઈ રીશે ના પડતા, અમે ગમે તે નોટ આલો. હા જો તમારે જેને ઓટ આવે મને વોટ નહીં આલો ને તો હું તમારે એકે ઓપ્શનમાં નહીં આવું.
હા હા, આ તો ના આવતા, તમે એક ને આવતા, આખું અમે આવે કે આખું કુટુંબ નહીં આવે.
હા, સાચી વાત.
લેજો એકલા એકલા અવસર કરજો તમે તાર. અમે જો ના પાડી કોઈ, તમને ના પાડી કોઈ.
દાજી,
આ ટુંટુ નહીં દેખાતું તારું યાર.
એટલે બેહી ગયું લ્યા શેતરમાં, પેલો ભૂંડો પડી ને એમાં બેહી ગયું.
તે તો ભૂંડા દોય પડે આખો દાડ. પાણી પીવું?
અરે પાણી નહીં પીવું હાલ, શેતરમાં જેમ બાટલી પીને.
એ ના પીતો ના, અંદર આરો થૂચી ગયો.
જો ના તું જો, હું આમાં પીએ જાઉં ચાંદો.
પણ એને ઈનો ડસી ધ્યાન નાખ્યું છે અંદર.
કાળિયા. અરે મેં સાચી વાત નહીં લે, અમે આવ્યો.
હવે આખો દાડ ડસ ડસ કરે.
એ એ બાપુ,
એ હવે ડાવાની વાત મેલો હવે. આ આગળ તમે વાત કરજો પેલી.
એટલે અખિલાજી, વાત અમે એ હતી કે આપણે વોટિંગ આવે એટલે સરપંચ હું મુખ્ય પર ઉભો જ રહું, પણ આપણે એક જણો બીજો ઊભો છે આપણે કુટુંબનો જ છે
વળી કેવો પાછો કૂતરો.
ઈમલી મગનો દોણો.
કે મારે ઉભું રહેવું છે આપણે કે તમે બધા ના ભરો.
ઊંચી તાકો, તો ફૂલાયેલો ના રાખો.
આમ તાકજો એ વાલા, આમ તાકજો.
એ બોટાડે હમણે.
અલ્યા તારા ઘરમાં તારી મોન નહીં તો આગેવાન આ તું સરપંચ બને એમ?
હા વળી.
સપનું જોયું, સપનું જોયું બેટા, સપના દેખ પણ માપે દેખજો, પૂરે हो શકે ઉસકો દેખ.
અરે અરે સપનો જ જોતો છે.
અલે આઠીલાજી, જો તમને કહું, વાને કદી ગામનું સારું વિચાર્યું છે?
નક્કી એવું લાગે મને તો.
કદી જિંદગીમાં અલ્યા મારો ઓછો પેલા આ ઘરના આગળ અમારા દમણનો લોલ મને મારા ઓછો ઘરમાં તાર દમણના લોલ તો ના લેવો યાર.
તારે અને હવે કે મને વોટ નહીં આવે, હું અવસરમાં નહીં આવું. તમે એક નહીં આવે તો આખું કુટુંબ નહીં આવે.
હા,
રહેજો એકલા.
કઈ વાંધો નથી વાલા, જો કઈ વાંધો નથી તમારે નથી જે
કશો વાંધો નહીં.
હા,
તમારા જેટલા હગા વાલા હોય ને એટલા કુટુંબમાં લાવી જજો.
લાવી દે.
લાવી દેજો.
હા, તમારે જીવન જરૂર નહીં માર.
તારી
તો અમારે તમારી જરૂર નહીં તારી. તમે આવી છું ઊંધું પાડ્યું અમારે.
મગનજી જરૂર હોય લે.
લા રઘુજી, અરે
મગનજી,
અમે મગનું શાક તો કરે જ છે આપણે.
રઘુજી,
મગનજી, હવા ઉડવાનું ઓછું રાખો. હજી તમે સરપંચ નહીં બન્યા પો.
ઓ બાઉ,
એ તો હવે જેના નસીબ હશે એ બનશે વળી સરપંચ.
અલા, પણ માર જો પોકાય તો હું આ મુડો હાચી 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 વાત લખેલી.
એટલે જ લ્યા તમે સરપંચ ના ચાલો. હા
અટલાજી, કોણ આ ચાલતા અમે પણ તમે બળતરા ચમ થાય? હું સરપંચમાં.
લે એક ગીત ગો.
કઈ નાખજો, પેલું કઈ નાખ.
એ બાજની ઉડાને પેલી ચકલી શું ભરે, માર્કેટમાં આવવા તો કેટલા બાજુ ભરે.
આ ન્યાકર ન્યાકર તું ના ચાલી લ્યા.
હા, પણ અખિલાજી, તમે એક આમ કઈ દેખાય તમે જેમાં આના ગુજામ કદી રૂપિયો ના આવે એમ કીધા બાદ યાર ભરેલું લાગે છે.
અને હાથમાં કોઈ પહેરેલું હોનાનું લાગે
એ એટલે આગેવાન એનું નહીં, આ વ્યક્તિ બૈરાની છે અને એની થપ્પી ને એ અમે જ છેતર વેચ્યું છે.
એવું છે એમ?
સમજ્યા? સમજ્યા તમે અખિલાજી, સમજ્યા?
આ દેખાવ કરી તારે એમ કોઈ.
વોટિંગ આવી એટલે ખેતર વેચ્યું એનો મતલબ કે પૈસા ખવડાવવાના છે આમાં.
હા હા, સાચી વાત છે.
મારા પાસે આયા હતા કે શેતર લઈ રહ્યા, પણ તમારા શેતરમાં કશું ખૂંચી ખાવા થતું નહીં.
એટલે ફોન તો મને આવ્યો, આમાં પેલા હગો નહીં આપણે એનો ફોન આવ્યો કે મગનજી મને ફોન કર્યો કે મારે ખેતર વેચવાય, તે મને ફોન કરી શું હોય અને શું વેચવાય યાર.
હા
હવે હું કેવું કહો હડો.
કશું અરે આગેવાન, અરે શેતર વેચીને હવે ગામમાં કેટલા હાલે નાલશે તમારે
આ વાને એવું છે કે હું આ એક ક્ષેત્ર વેચું, પૈસા આવી જાય અને પછી સરપંચ બનું, પછી તો સરકાર આ જે ગામમાં ફોન કરવા પૈસા આલશે બધા ખાઈ જવા છે કોણ તો પછી તો ભેગા કરશું અમે.
ખાવા જ લેવા તાણ.
એટલે આગેવાન એવું નહીં,
એટલે જ તમે સરપંચમાં કોઈ વોટ નહીં આલતું.
તમારી ઈમાનદારી પર તમે જીતશો ને, અરે એને પૈસા પર જીતશે ને તો કશું કરી નહીં, ચિંતા ના કરો.
તમે એવું સમજતા હોય કે પૈસા હું ખાઈ દઉં તો પૈસા ખાતો નહીં પાઉં. બધા આપણે પૈસા મારેલો પડ્યા છે, પછી તિજોરી પૈસા પડ્યા બધા. તું ગામમાં કશું કામ કરે ને તો તારાથી પૈસા નીકળી.
કશું વાંધો કશું વાંધો નહીં. હાલ તો તમે મારી મજાક ઉડાવો ને, હવે તમે ભૂલી લેજો.
અલા જોઈ છે ને, તારું ચીબરી જેવું મોઢું જોઈ લે.
શું જોઈએ?
જિંદગી જોતા આયા બધા ગામવાળા ભેગો થઈને મારું આટલું અપમાન કર્યું, કશું વાંધો નહીં. હું કોઈ એક મિનિટે નહીં કરું.
એ જો જો તે
એટલે મગનજી, દાદા દાદા મારી એક વાત સાંભળી લો. હું 8 વર્ષથી આગેવાનમાં સરપંચમાં આવું છું, પણ તમે એટલું હોર રાખજો કે ચૂંટણી હું સરપંચમાં આવી ગયો પછી તમારે ભયા બાબુ કાઢવું પડશે.
કશું વાંધો નહીં.
ન્યાકળો તે અમે તમારી જરૂર નહીં, ન્યાકળો.
પેલા મણિયાને ગાઢો ને હવે તું એ નીકળી ગયો.
મણાજી તો જાય, પણ તમે જ આવો આવી રીતે.
હા.
જો કે આવા ઠેકડા છે બહુ ત્રણો ચલો.
સાચી વાત છે આગળ, એટલે જ તમે તો સડે ફરતા તારા તમે ક્યારે
અરે આ આગેવાન બીજું કશું નહીં, આ નાના વાહવાળા મારા ઓછા એને સારા કર્યા છે હોય તમને ના ખબર હોય તો કહું, 24 કલાક એના ઘરે બેસા હોય ચાર લેવા
સાચી વાત છે. ન્યાના એટલા ખોટા છે.
બસ ના આપણા હવે આપણા ઘરમાં બસ આ વાતો થઈ.
તારે આપણે વળી દયા ખાઈને વાટ સારું રાખે, આ
ખોટું એટલું
બીજું કોઈ નહીં,
આપણા ઉપર પડે.
ખોટું આ પણ આ એનું એટલું ખોટું.
બીજું કોઈ નહીં રઘુજી, પૈસાનો ખાણ આવે છે. હમણાં
તારે
ઓય આગેવાન, એના લીધે આપણી ઇજ્જત જાય કે બે ભાઈ ભાઈ સામે સરપંચ નો ભાઈ આવી.
પૈસા પડી જાય ને એટલે ખબર પડશે. પણ એમ શું હે કે હું જમીન વેચી પૈસા હવરે ને ગોમડાનો વોટ લઈ રહ્યો, પણ એમ શું ખબર પૈસા હવરાય જાય ને તો હમણાં રૂપિયો વચ્ચે નહીં વગર નહીં વધારે માગશે પેલા હોમેથી.
એ પેલા મને કોલ ઉભા હતા એક એક ના એક ગામની બહાર
એ ગયો.
તારે એ વળી ઘમંડ કરતા પાછું વધારે પૈસા.
એમ તો બરોબર કાઢ્યો આમ તો.
તારે
હવે ના કે પગ ના મેલી ગયો.
અને આગેવાન રાતના બાતના મિટિંગ કરો,
રાતના કરે જ કરો.
હું આમ કરો એટલે બધા આવે ને તો કોક હાલમાં તમારે શું રાખવાનું છે કે આપણે બધાને હંપ રાખવાનું છે રઘુજી?
આપણે રાખવો પડશે, સાચી વાત છે.
કુટુંબના તમને રહ્યો તો બીજા શું વડાલો આવે?
અરે અમે હવે આજુ તો મારું ઓછું દર બગાડ્યું છે, દર પેલા કે અમારે ઓમ છે તેમ છે, એના કરતી મેલુજી ના આવે ભલે દારૂ પીતા હોય.
સાચી વાત છે કે એટલે આપણે હવે
એટલે આગેવાન, પેલા કડવાજી તો મજા આયા નહીં.
પણ એ છે ભૂપતો ઉતરાઈ મગનજી જેવા છે, ફૂલે ફૂલી ભરી જાય.
એવું છે એમ?
ગામમાં આવી ને તો આપણા કુટુંબના ઘરમાં ને કુટુંબના માં આવી.
તો હાલ કે હાલ તો કંધી
એ ચેવા ખબર હે? નાના આમાં જઈને એ કન જઈ આવીને જતા તારે બાર ગામમાં નહીં જમીન રાખી, ઈકન રહીશું.
હા, ઓય
મારે તો ભાવ વિરોધ થઈ ને ભાવ એની બની બધી ભમાઈ નાખો, આ દબાઈ નાખો ભાવ આગેવાન.
પણ હવે કુટુંબના એટલે શું કરવાનું યાર?
આપણે મેરું બંકો ને બે પાઉ ચિંતા નહીં કરે આગેવાન કે હાલો હમલો કરી જાય પાઉ અમે તમારે ઢાલ બની ઉભા રહ્યા છું મેલો અમે બે ભેલું હોય યાર.
હા.
તો આપણે રાતના મગનજી બધાને બોલાવો, કવાજી બધાને રાતના બોલાવો, મીટિંગ કરો.
અને જો રાતના બીવરા છે યાર આગેવાન તો.
પેલી ચીબરી દલાઈ બોલાવે. હા.
હા હડો.
સાચી વાત છે, બીવરા છે એની.
કરવાજી ના હતા, કરવાજી ના હતા. આપણે એને સમજાવો, સમજી સમજી.
કડવે કડવું જ બોલશે, એમ જેવો જ છે ઈ.
ઈ મગન જોડો જ જવાનો, મને ખબર હે.
તાણ.
ઈ ઠેઠનો મારો પર લેર મારી રહ્યા કે મન ચેમ બોલવા જતા કે હું મોટો કઈ.
સાચી વાત.
કડવાજી
આગેવાન સીધો રાતના
રાખા રાતના.
હવે લાખના લાખો ચા બા મેલજો.
રાતના આવશો.
આ તો ખરા બપોરના જ છો હવે.
હા,
તમે ફોર્મ ભરી નાખો, આપણે ફોર્મ ચાન ભરવાનું.
રાતના નક્કી કરે, બધા આવે એટલે.
હવે રાતના આમ પણ હું કહેજો કે આગળ હવારે આવે પછી યાર ભેંસન આ વાર રાખવા જવાનું હોય છે એટલામાં.
એ તો તમારે કોણ 10 વાગે નીકળી જવું પડે છે.
હા, એટલા વાગે સુધી ચાલે. આમ તો સુકર બોકર આગળ નહીં.
ખાઈને તરત હોય આવતા રહેજો.
એટલે એવું રાખવાનો ધંધો હતો.
આગેવાન ભલાઈ દેજો ફોર્મ નહીં હો.
ત્યાં હું.
બધું હમણાં ફોન કરું હું હમણાં બધાને.
રાતના નક્કી કરી નાખો.
ઓ તારી આગેવાન, તમે મારું આટલું અપમાન.
હા, મારું chehar Raj group Aghar હા.